માથે મુસીબત. રવિભાઈ આ જો ઉતરાણ ગઈ તો એ પતંગ. આ આ દેશી ચૂલાનું ગરમ પાણી કરે. નવી નવી હાડી. આ ઠારની જમીન હોય આપણી. ગુડ મોર્નિંગ અરમાતે, તમને કેમ મજામાં છો? આપણે આપણે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો ને તો બાર વાગે શરૂ કરી દીધો હે. અને મમ્મી તો અહીંયા હે નહીં. ક્યાં હે મમ્મી? આપણે જોઈએ આવી રે જો મમ્મી. શું કરવા મમ્મી?
કાંઈ નહીં, નાવા ધોવા જવાની તૈયારી કરી છે. તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ કે આજ તો નાયા મોર બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. આજે અત્યારે કામ બરોબર નથી, કેમ કે નાઈ ધોઈને મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરવાનો હતો, પણ આપણે થોડીક આજે પ્રિયંકા કે મમ્મી આજે વહેલો બ્લોગ ચાલુ કરી નાખી, એટલે આપણે વહેલો બ્લોગ પણ બનાવી નાખ્યો. પ્રિયંકા બેન મહી ગયા, મંડી ગયા બ્લોગ બનાવવા કા. તો પહેલાં તો બધાને જય માતાજી, હર હર મહાદેવ અને બધાને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.
હમ
તો આપણે મસ્ત મજાનો હવે નાવા ધોવાનો કરવાનો છે. તો રાંધવાનો હતો ને રાંધ્યો ને હવે રાંધી અને હવે આપણે કપડાં બપડા કાઢી લઈ, પછી નાયા ધોયાનો કરવાનો છે.
હમ હમ
બ્લોગમાં બન્યા રહેજો કા.
હમ આટલા દી એમ નતા કે આમાં પરીક્ષા હે ને એટલે નહીં મમ્મી.
હવે નિશાળની પરીક્ષા છે ને, એટલે હવે પ્રિયંકા તો નિશાળે ભાગી જાય, પછી અમારે વહેલો કામ હોય, પછી અત્યારે વાત કે સીઝન છે ખેતરાની કામની નહીં, એટલે અમે થોડોક બ્લોગ હમણાં ઓછા નાખીએ છીએ.
હમ
એના મતલબે તમારે એમ થશે બ્લોગ નથી આવતા, પણ બેન બ્લોગ એટલે નથી આવતા.
હમ એટલે બ્લોગ નથી આવતા ને. આમ જોઈએ પાણી કેવું મસ્ત મજાનો થાય છે ને. આમ જો, અને આમ બાજરો નહીં મમ્મી?
હા, ઘઉં છે, એમાં દેણો દરવાનો છે, બાકી પડ્યો દેણો દરવાનો.
હમ અને આમ જો કેટલા બધા કપડાં પડ્યા છે.
હવે કપડાં ધોવાના બાકી છે.
અને રવિભાઈ આ જો ઉતરાણ ગઈ તો એ પતંગ. ઉતરાણ જાય કે જે જાય, આપણે રવિભાઈ પતંગ ચગાવવાના નહીં મમ્મી?
મારા રવિભાઈ પતંગ ચગાવે. ઓકે,
હમ તો રવિભાઈ મસ્ત મજાના પતંગ ચગાવે હે રહ્યા.
મારા રવિભાઈ
આપણે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો હોય ને. આમ જો આપણે તુલસી કેવી મસ્ત મજાની થઈ ગઈ છે ને. આમ જોઈએ પણ એક ગરમ પાણી થાય, આ દેશી ચૂલાનું ગરમ પાણી કરે નહીં મમ્મી?
હે, એટલે ઈ આ શું કરે ખબર છે?
દેશી ચૂલાનું ગરમ પાણી.
અમારે જે આપણે બાજી કરી છે ને, આપણે ઘોડે માથું નાવાની અને પછી આ તપેલો છે ને મહેન્દ્ર મહેન્દ્ર ના
હમ તો પછી મહેન્દ્રને નાવું પડે ને એટલે. અને મમ્મી પણ મસ્ત મજાનું કામ કરે છે. અને આપણે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો છે. હવે આપણે મળશું નાહી ધોઈને પછી. મમ્મી નાહી લીધો ને મમ્મીને ટાઢવાતી લાગે. નાઈ નહીં મમ્મી?
ટાઢ વાય, ટાઢ જેવું વાતાવરણ છે, પાછું ઠાર આવ્યો છે ને એટલે ઘણી ટાઢ વાય.
હમ
ટાઢ વાય તો વાતાવરણ કા કોઈ તો પછી આ ઠાર આવે ને જો પાછી ઉભરી ગઈ છે જમીન.
આમ જે હવાના ઠાર આવે એટલે કેવી થઈ જાય જમીન. જો આ ઠારની જમીન હોય આપણી.
અમારા રવિભાઈ જોઈ લો, નીચે છતથી નીચે બેઠા
હજી તેરા નીચે નહીં આવે, ના આવે તો પછી વરી ચડી ગઈ માથે નહીં.
નાઈ અને પાછો તરત તરત જ ચડી ગયો.
હમ અને મહેન્દ્ર ખેતરેથી આવી ગયો.
ચાય પીધી, ચાય પીધી ને ચાય પીને હવે આપણે ઠામડા ધોવાના છે. ચાય પી લીધી, કેમ કે ટાઢ એટલે એટલે હતી ને, એટલે સવારના વહેલા ઉઠી તે ચાય કરી હતી.
હમ
પછી તે બીજી વાર કરી અને પાછી તે ત્રીજી વાર કરી, બે ચાય પી લીધી છે મસ્ત મજાની.
હમ અને મહેન્દ્ર જો
હવે ઠામડા ધોવાશે આપણે ચાય પાણી. આજે કેમ પડ્યો છે બધો આપણે હવે હરખો કરવાનો થશે બુઆ બુઆ.
જો લુગડા ધોઈ લીધા અને હુકાવા આયા ની મમ્મી?
હવે
જો તો મમ્મી બેઠા હે.
ધોઈ નાખું ઠામડા, ઠામડા કરું બોર હોવા. હવે કરું હાંજનો કામ. દેણા બે દરિયા, પછી બે દેણા દરિયા, પછી બે હોયા, બે ચેક કર્યા, અંદર કાંઈ કાંકરા બાકરા ચેક કરવો પડે. પછી મસ્ત મજાનો આપણે દેણો પર ઓરી દીધો છે ને હવે આપણે બોર હોવા કાઢવાના બાકી છે. અને આટલી પતંગમાં રવિ પતંગ લૂંટતો હતો, બે ત્રણ પતંગ આવે, બે ત્રણ પતંગ નીચા પડે, પછી રવિ ધોડે.
અને જો મસ્ત મજાની બપોર પડી ગઈ છે ને આપણે પણ મસ્ત મજાનો બ્લોગ કરી નાખીએ તો વહેલો સ્ટાર્ટ. અને આમ જો ચાયના ઠામડા અને કેટલા બધા પડે નહીં મમ્મી? જો
આજે બોલો નથી, કંટાળો આવે છે,
જો મમ્મી રીસાઈ ગયા.
કંટાળો આવે. એક આજે તો કામે નથી ખૂટતા લે.
જો તો મમ્મી,
કરો વિચાર આવે, સત્તર વિચાર આવે, શું કરવો? જો હવાનો કામ કરીએ તો ખૂટતો જ નથી. હવાની છ વાગ્યાને ઉઠી હું, હજી કામનો પતો નથી.
તો જો મમ્મી,
તો વિચાર કરી લો કામ આમાં શું કરું, કંટાળો આવે. હજી આ શેરી કાઢી ઠામડા, હમણાં હું કહેતી ઠામડા ધોવા હે, બોગા કાઢવા, બધો બધો પડ્યો. રેગ્યુલર રેગ્યુલર કામ થશે આમ જોઈ લો, બધો એક ઘાય નથી થતો, થાય
હમ તો જો મમ્મી આજ તો રવિ થી કંટાળી ગયા નહીં મમ્મી?
ચૂલો શેરી ભરી એક આજ રવિ જ કરે.
હા, તો રવિભાઈ આજ ખૂબ મસ્તી કરે છે. આમ જો રવિભાઈ કેટલી બધી મસ્તી કરે છે નહીં રવિ? જો જો તો હવે રવિભાઈ એમ કહે કે મેં શું કર્યું એ તો આપણે મમ્મી કહે.
રવિ આમ કર, આમ જો સાહેબ, આમ આજ આખો દી સાયકલ લઈ લઈને દોડે છે.
મસ્તી એવી કરે છે ને. તો આજ રવિવાર છે ને, આખો દી મસ્તી કરશે.
આજ રવિવારની મારી સજાઈ ગઈ હાચી.
આજ તો સાચી વાત છે મમ્મી ઘણા બધા.
બધા રવિવાર એમ કે રવિવાર હોય ને તો મજા આવે, મજા નથી આવતી, હામી સજા હે.
હમ
હા જોઈ લો, એટલે તો નામ રાખ્યું રવિ.
જો રવિવારનું નામ રવિ.
પછી આજ તો મુસીબત હાડીએ ફાટી ગયા.
આમ જો મુસીબત માથે મુસીબત, હાડી પણ ફાટી ગઈ.
હજુ મિત્રો કોમેન્ટ કરજો, પટ્ટી આમ નીકળી ગઈ આખી.
જો આખી હાડી ફાટી ગઈ. આમ જો આખી હાડી ફાટી ગઈ.
હવે આને શું કરાય? હા
નવી નવી હાડી ફાટી ગઈ. જો તો હાડી ફાટી ગઈ છે.
પીપુડો દે મારે. હા હા હજી લપી મારો છે ને,
જો જો મમ્મી જરીક હાથ મળે ને તો કે મારી વસ્તુ દે.
મારી વસ્તુ કે લઈ મારે ક્યાં બગાડવો થાય મિત્રો.
હા તો જો હમ તો જો કાકા આવી રીતના હે. આ રવિવાર હે ને.
ને આપણે જોવા ઉપાડવા નથી, આમ થોડીક હેઠવાની હતી, હેઠવાની નહીં.
હમ તે તમે કાલ પરમદી બ્લોગમાં હતી.
એ વાહે હેઠી હતી, વાહે હેઠી
જો મસ્ત મજાની જોવાની હતી, થોડીક ઓછી થઈ ગઈ નહીં મમ્મી?
આટલી જ અહીંયા બે પૂરા હતા ને એ ઉપાડી નાખી દીધા ગાય.
હમ
હમણાં પાછી હાજે ગાય હજી ઉપાડી અને અહીંયા નાખી.
તો જો
આજુ આમ
કેટલી બધી જુવાર હે, કેટલી બધી.
એક ટોલો હે, અડધો ટોલો, હજી આખો પીળો ટોલો નથી.
એક ટોલો. હમ
કેટલી ટોલા? બે ટોલા હતી જુआ. આજ લીમ લીમડામાં ઉદાસી આવી ગઈ.
હમ તો બે ટોલા. જો લીમડો ઉદાસ થઈ ગયો.
આજે આ શું, આજે આ બધી જમીન એવી થઈ ગઈ.
આમ જો જમીન તો જો કેવી થઈ ગઈ જમીન. આમ જો રવિભાઈ કે હાલો દુકાને.
દે ઈ દે વીસ દઉં છું દે.
તો આમ જો મમ્મી બોર કાઢે નહીં મમ્મી?
તો પછી આટલું બોર છે તો શેલી લીધી હતી.
હમ
રવિવાર હે ને ત્યાંથી શેલી લઈ લીધી.
હમ
રવિવારની શેલી રવિવારની નીકળે શેલી કાઢવી હોય ને તો ચૂલામાંથી આગવાણીમાંથી શેલી રવિવારની કાઢવાની, રવિ અથવા મંગળ લેવાની શેલી સારી લેવાની, વાર જોઈને શેલી લેવાની, નકર શું દૂધી.
હમ હમ તો જો હમ તો મમ્મી જો જો રવિભાઈ પણ ગયા દુકાને નહીં મમ્મી?
હવે અમારે રવિભાઈ ગયા દુકાન પહેલી વાર.
<laughs> એટલો જો ભાઈ દસ વર્ષનો થયો.
આવડો મોટો આવડો મોટો થયો ને કોઈ દુકાન નથી ગઈ. અને કાલ દૂધ લેવા મૂક્યો ને તો બિયા તો બે જતા મને કે કોઈ મારશે, મારે કોઈ નહીં, પણ ઢોરાથી બીએ, કૂતરાથી બીએ, ઢોરાથી મને આ હે કૂતરા
હમ એટલે આજ પહેલી વાર દુકાન ગયો હે.
અરે જઈ જાય પણ
આજે તોય પાછો આવ્યો, તો પણ રવિભાઈ પાછો એ દુકાને જવા તો નહીં, બિયા હે દુકાને જતા નહીં, કેમ કે નાનકો હે ને એટલે બીક લાગે તો કે મારે ભેગો જવું પડે.
નથી તો બીયા
એટલે પછી હવે મારે દુકાને જવું પડશે, તો દુકાને જઈને પછી મળીએ.
એ પણ જવાય કા ક્યારે?
તો જો મસ્ત મજાના પતંગ ચગે છે ને આજનું વાતાવરણ જો કેવો થઈ ગયો. જો કાકા રીતના વાતાવરણ થઈ ગયો છે ને પવન એવો મસ્ત મજાનો છે. અને જો મમ્મી પાણી ભરે હે રાની, મમ્મી પાણી ભરે નહીં મમ્મી?
હમ હા, ગોરા ભરી બપોરા બીજા
પાણી જો. હમ એ ખબરના ને બપોરના નહીં.
પાણી થઈ રહ્યું ને ગોરાનું પાણી તો ટાઢું હોય તો આપણે દેગ ભરીએ ને તો એમ કે હા તાજી દેગ તો મજા આવે પીવા.
હમ હમ
ઠંડો પાણી માટલાનું થઈ જાય, એક ટાઢો અને માટલાનું પાણી ડબલ થાય એટલે માંદા પડે.
હમ જો તા માટલાનું પાણી તો શિયાળામાં પીતા નહીં નહીં મમ્મી?
માટલાનું નહીં પીવાનું, અમે તો ગોરાનું દેગનો પી જો. આ દેગ ભરી રાખી દેસી, હવે અહીંયાથી બધા પી પીને ભાગતા આવે, પી પીને ભાગતા હવે નું કામ કરી.
હમ તમે દેખ નો પી. હમ તો જો કાકા આવી રીતના હે. અને જો મમ્મી કામ કરે હે, પતંગ વરી અત્યારે ચગે નહીં મમ્મી?
હા, ઉતરાણ ગઈ તો હજી પતંગ ચગી હમણાં કહ્યા ને આપણે બોર કાઢી નાખ્યો ને ફટાફટ બાકી છે ફટાફટ.
હમ
હવે લુગડા હકેલવાનું છે, હવે આપણે લુગડા બુગડા હકેલી નાખીએ.
હમ
તો લીલા થઈ ગયા લુગડા તો હકાઈ ગયા તો લઈ
જો મમ્મી બધા. હમ તો જો કેટલા બધા લુગડા.
સુકાઈ જાય એટલે પછી લઈને હકેલીને મૂકી દેવાનું.
હમ તો જો મમ્મી કેટલા બધા કપડા.
તો બસ હવે આપણે લુગડા પણ હકેલવાના બાકી છે. તો બસ વિડીયોને પણ અહીંયા એડ આપી દેશી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે એમ નવા વીડિયો. ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતા.